અંકલેશ્વરના ગડખોલ પાટિયા નજીક ડીજી નગરમાં મકાનના ઉપરના માળે રૂમમાં ચાલતા જુગારધામ ઉપર રેડ કરી ભરૂચ એલસીબીની ટીમે 9 જુગારીઓને 4,28,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. આવનાર તહેવાર અનુસંધાને જિલ્લામાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ રોકવા સારું ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વરના ગડખોલ પાટિયા નજીક ડીજીનગરના મકાન નંબર B23ના ઉપરના માળે કિરીટકુમાર રણછોડ ફળદુ ઘણા બધા માણસોને બહારથી બોલાવી પોતાના આર્થિક ફાયદા માટે પાના પત્તા વડે પૈસાનો હાર જીતનો જુગાર રમાડી રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે બાતમીવાળા સ્થળે રેડ કરી હતી. ભરૂચ એલસીબીની ટીમે સ્થળ પરથી અંગઝડતી તેમજ દાવ ઉપરના 1 લાખથી વધુ રોકડા અને એક ફોર વ્હીલ ગાડી અને ત્રણ ટુ વ્હીલર તેમજ આઠ મોબાઈલ ફોન મળી કુલ 4,28,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મુખ્ય સૂત્રધાર કિરીટકુમાર રણછોડ ફળદુ, હિતેશ રસિક દાવડા, હસમુખ પરબત છાયા, કનુ ભાઈલાલ રોહિત, મહેશકુમાર પ્રભાતસિંહ પરમાર, જમન બચુ બુટાણી, હરસુખ રણછોડ ફળદુ તેમજ વિપુલ રવજી ભંડેરી અને કિશોર અશોક પાટીલને ઝડપી પાડી જુગારધારાની સંલગ્ન કલમો હેઠળ તમામની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.